નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે પણ મહત્વના સમાચાર ઉપર નજર કરીશું અને તમામ મહત્વના સમાચાર, રાજનીતિના મહત્વના સમાચાર. જી હા, લોકમત 2024 કે જેના પર તમામે તમામ જે અપડેટ આવી રહ્યા છે Gujarat First આપ સુધી સતત અને સૌથી પહેલા પહોંચાડી રહ્યા છે, કારણ કે વારંવાર કહેતા આવ્યા છે Gujarat First એટલે ઇલેક્શન. અને એક બાદ એક મહત્વના સમાચાર કે જે Gujarat First લઈને આપની સમક્ષ આવી રહ્યું છે, પછી ભાજપના સમાચાર, કોંગ્રેસના સમાચાર, આ તમામ સમાચાર. અને વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે, બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગે એટલે કે Gujarat First એક નવા અને મહત્વના સમાચાર લઈને આપની સમક્ષ રજૂ થતું હોય છે. ત્યારે વધુ એક મહત્વના સમાચાર ઇલેક્શનને લઈને કે સાબરકાંઠામાં કોંગ્રેસનું નવું જ સમીકરણ સર્જવાની તૈયારી કરવામાં આવી. સાબરકાંઠામાં કોંગ્રેસ તુષાર ચૌધરી પર આ વખતે દાવ અજમાવી શકે છે. પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે તુષારસિંહ ચૌધરી, કે જેમના પર આ વખતે કોંગ્રેસ દ્વારા દાવ અજમાવવામાં આવી શકે. તુષાર ચૌધરી પૂર્વ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. ત્યારે કોંગ્રેસના મહત્વના સમાચાર, સાબરકાંઠા બેઠક પર પક્ષના આદિવાસી ચહેરાને આ વખતે કોંગ્રેસ ઉતારશે, આદિવાસી ચહેરા પર અજમાવશે પોતાનું નસીબ. ઠાકુર વર્સિસ ચૌધરીનો જંગ આ વખતે સાબરકાંઠામાં જામવા જઈ રહ્યો છે. ત્યારે સાબરકાંઠાનો જે જંગ છે ખૂબ વધારે રોમાંચિત રહેશે, કારણ કે બારડોલી બેઠકથી 2009, 2014, 2019માં તુષાર ચૌધરી લડ્યા હતા અને આ વખતે કંઈક નવા જૂની કોંગ્રેસ કરવા જઈ રહ્યું છે. સાબરકાંઠામાં કોંગ્રેસની નવા જ સમીકરણો રચવાની તૈયારી છે. દીક્ષિત, જે સમીકરણો સાબરકાંઠામાં હવે બદલાવા જઈ રહ્યા છે.
બિલકુલ, સાબરકાંઠામાં સમીકરણો બદલાવા જઈ રહ્યા છે અને સાબરકાંઠા બેઠકથી કોંગ્રેસ છે તે નવો દાવ, કારણ કે પહેલા તુષાર ચૌધરીએ 2022માં વિધાનસભાની બેઠક બદલી, પરંપરાગત વ્યારાની બેઠક હતી, બારડોલીની વ્યારાથી વિધાનસભા લડતા હતા, પરંતુ 17માં હારનો સામનો કરવો પડ્યો રાધા. અને ત્યારબાદ અમરસિંહ ચૌધરી જે બેઠક ઉપરથી લડતા હતા, જોકે ત્યાં 2002થી સતત અશ્વિન કોટવાલ છે તે ધારાસભ્ય હતા, પરંતુ અશ્વિન કોટવાલના સમીકરણ બદલાયા, અશ્વિન કોટવાલ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા અને તેની સામે કોંગ્રેસે એ જ બેઠકના જૂના જોગી એટલે કે અમરસિંહ ચૌધરીના પુત્ર, કે જે પૂર્વ ચીફ મિનિસ્ટર હતા ગુજરાતના, તે તુષાર ચૌધરીના આ બેઠક પરથી મેદાને ઉતાર્યા અને પાતળી સરસાઈથી પરંતુ કોંગ્રેસનો વિજય થયો, ફક્ત 17 જીત્યા એમાં. તો કોંગ્રેસ હવે નવો દાવ એ કરવા જઈ રહ્યું છે કે આ બેઠક પર કોંગ્રેસ ફરીથી એક વખત સાબરકાંઠા લોકસભા બેઠક પર જે ચૌધરી પરિવાર હતો, કારણ કે સતત 2014 અને 2019માં તુષાર ચૌધરીને બારડોલી બેઠક પરથી હારનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે એક નવા ચેન્જીસમાં જે રીતે ભાજપે મનસુખ માંડવિયાને પોરબંદર લડવા મોકલ્યા છે, પરસોત્તમ રૂપાલાને રાજકોટ, તો કોંગ્રેસ તુષાર ચૌધરીને બારડોલીથી સાબરકાંઠા લડવા મોકલે તેવા પૂરા સંકેતો છે તે દેખાઈ રહ્યા છે. કારણ કે ભાજપે ગઈકાલે એક ઉમેદવાર ભીખાજી ઠાકોરને મેદાને ઉતારી દીધા છે, તેના જ્ઞાતિને પણ ઘણા વિવાદ છે, પણ એ સાઈડમાં મૂકીએ. પરંતુ આ તમામની વચ્ચે અત્યારના મહત્વના સમાચાર એ કે તુષાર ચૌધરીને કોંગ્રેસ પક્ષ સાબરકાંઠાથી લડવા મોકલે તેવા પૂરા સંકેતો છે તે દેખાઈ રહ્યા છે. કારણ કે પહેલી યાદીમાં એવી વાત હતી કે તુષાર ચૌધરીને બારડોલીથી લડવા મોકલશે, પરંતુ બારડોલીમાં આવું કોઈ નામ સામે આવ્યું નહીં. વલસાડ
એટલે સાબરકાંઠામાં આ વખતે ઠાકોર વર્સિસ ચૌધરીનું.
બિલકુલ. એક વાત એવી પણ છે કે ભીખાજી ડામોર છે તો આદિવાસી, વિશેષ આદિવાસીનો જંગ પણ રહે, પરંતુ કોંગ્રેસે ત્રણ જગ્યાએ ઠાકોરની બેઠક ટિકિટ આપવા જઈ રહી છે ઉત્તર ગુજરાતમાં. શાયદ પાટણ તો નક્કી છે, બનાસકાંઠા ઠાકોરને આપી દીધી છે. મહેસાણા માટે એક અસમંજસતા એ છે કે પટેલને આપવી કે ઠાકોરને આપવી, તો ગાંધીનગર પણ પટેલને ટિકિટ આપે તેવી શક્યતાઓ છે. એટલે આ સમીકરણ કોંગ્રેસ એ સેટ કરશે કે જે મહેસાણા બેઠક ઉપર પાટીદારને ટિકિટ આપવાની હોય તે ગાંધીનગરને આપશે અને થ્રુ આઉટ જે પ્રમાણે કોંગ્રેસના સોર્સ મને મળી રહ્યા છે તે પ્રમાણે મહેસાણા, તેની સાથે જ પાટણ અને સાથે જ બનાસકાંઠા ત્રણેય બેઠક પર ઠાકોર સમુદાયમાંથી આવતા ચહેરાને ટિકિટ તો ચોક્કસથી આદિવાસી ચૌધરી નેતાને ટિકિટ સાબરકાંઠાથી આપવી પડશે, પાટીદારને ટિકિટ અમદાવાદ ગાંધીનગરથી આપવી પડશે. તો એક આ સમીકરણ એ મળી રહ્યા છે કે હવે જે તુષાર ચૌધરી છે તેને સાબરકાંઠાથી ચૂંટણી લડાવે તેવા પૂરા સંકેતો છે તે રાધા દેખાઈ રહ્યા છે.
બિલકુલ, અને આ જે અલગ અલગ જગ્યા પર તેમના દ્વારા હારનો લાવવામાં આવ્યા અને વધુ એક મહત્વના સમાચાર Gujarat First આપની સમક્ષ લઈને આવ્યું છે અને આ મહત્વના સમાચાર લોકમત 2024 તમામ પાર્ટીઓને લઈને અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે કે ક્લીન સ્વીપ અટકાવવા માટે રાજ્યમાં કોંગ્રેસનું ગહન મંથન હાલ ચાલી રહ્યું છે. 17 જેટલી બેઠકો અને આ બેઠક પર કોંગ્રેસની થોભો અને રાહ જુઓની નીતિ અત્યારે ચાલી રહી છે. 17 બેઠકો પર કોંગ્રેસ દ્વારા હજુ પણ ઉમેદવારો જાહેર નથી કરવામાં આવ્યા. હજુ પણ કેટલાક મતમતાંતરો છે, ક્યાંક કોકડું ગૂંચવાયું છે. 7 બેઠક પર કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. 2 બેઠકો પર આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન અને પરંતુ હજુ 17 બેઠકો એવી છે કે જે બેઠકોના નામ હજુ પણ બાકી છે. અહીંયા ક્યાંક કોંગ્રેસનું કોકડું ગૂંચવાયું છે. કોંગ્રેસ ગમે ત્યારે આ તમામ નામો જાહેર કરે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે અને ક્લીન સ્વીપ અટકાવવા માટે આ તમામ નીતિ અપનાવવામાં આવી રહી છે, કોંગ્રેસની થોભો અને રાહ જુઓની નીતિ. અને આજ મુદ્દે અમારા આઉટપુટ હેડ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કોંગ્રેસની 17 બેઠકો એવી છે કે જેના નામ નથી જાહેર.
બિલકુલ, જો રાધા, જ્યાં સુધી કોંગ્રેસની વાત છે, રાજ્યમાં એમને ગુમાવવાનું કંઈ નથી, કેમ કે 26-0નો રેકોર્ડ છે એમનો અને હજુ સુધી 17 બેઠકો પર ઉમેદવારોના નામ કોંગ્રેસે જાહેર નથી કર્યા. કારણ એ છે કે બે બેઠકો પર તો ઓલરેડી ગઠબંધન થયું છે અને એના ગઠબંધનના જે ઉમેદવાર છે એના નામ જાહેર થઈ ગયા છે. 7 બેઠકો કે જ્યાં બહુ પહેલેથી મનોમંથન ચાલતું હતું અને ત્યાં એક નામ પર કોંગ્રેસ આવી શકી અને એ બેઠકોના એણે ઉમેદવાર જાહેર કર્યા. પણ હજુ સુધી જો તમે બે ગઠબંધનની ને 7 પેલી એમ 9 ગણો તો 17 બેઠકો રાજ્યમાં એવી છે કે જ્યાં કોંગ્રેસે હજુ સુધી ઉમેદવારોના નામ જાહેર નથી કર્યા. સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે થોભો અને રાહ જુઓની નીતિ ચાલી રહી છે, કેમ કે દરેક જગ્યાએ પેનલમાં કોંગ્રેસ પાસે નામ છે, 2 કે 3 મજબૂત ઉમેદવારોના નામ છે.
જાતિના સમીકરણો કોંગ્રેસને સેટ કરવા છે, એટલે ભાજપ કોને ઉતારે છે અને એની સામે કોંગ્રેસનો કયો ઉમેદવાર મજબૂત ટક્કર આપી શકશે, એ બધા જ પાસા હજુ ગોઠવવામાં આવી રહ્યા છે. અને જેમ મેં શરૂઆતમાં કહ્યું એમ કે 26-0નો ટ્રેક રેકોર્ડ ચાલી રહ્યો છે છેલ્લી બે ચૂંટણીથી, એટલે કોંગ્રેસને ગુમાવવાનું કંઈ નથી. હવે અહીંયા ક્લીન સ્વીપ કેવી રીતે અટકાવી, કોંગ્રેસ માટે સૌથી મોટી ચેલેન્જ એ છે કે ક્લીન સ્વીપ કઈ રીતે હેટ્રિક થાય એવું છે. જો આ વખતે પણ 26-0નો ટ્રેક રેકોર્ડ જો ભાજપે જારી રાખ્યો તો કોંગ્રેસ માટે હેટ્રિક થઈ જશે કે ત્રણ ચૂંટણી એવી કે જ્યાં એક પણ બેઠક પરથી એક પણ ઉમેદવાર જીતી ન શકે. અને એટલા માટે જ જે જાતિગત સમીકરણ છે એમાં આપણે સતત દર્શાવી રહ્યા છે, Gujarat First સતત દર્શકોને દર્શાવી રહ્યું છે કે આ વખતે જે એમની એક પેટર્ન ચાલતી આવી છે કે આ દક્ષિણ ગુજરાત છે તો આ જ ચહેરાને ઉતારવા, સૌરાષ્ટ્ર છે તો આ જ ચહેરાને ઉતારવા, ઉત્તર ગુજરાત છે તો આ જ ચહેરાને ઉતારવા, એના બદલે કોંગ્રેસ હવે શું કરવા જઈ રહી છે, ઉલટું પોલિટિક્સ કરવા જઈ રહી છે કે જેમાં જાતિગત સમીકરણો છે એનાથી વિપરીત ચહેરાને ઉતારવાના. અને સાથે સાથે જેમ મેં બીજી વાત કહી એમ કે કોંગ્રેસ એ પણ રાહ જોઈ રહી છે કે કોને ભાજપ ઉતારે છે અને એના પ્રમાણે કયો ચહેરો એની સામે ફાઇટ આપી શકે છે. પણ છતાં પણ બહુ જલ્દી આ યાદી આવશે, ગણતરીના કલાકો બાકી છે એમ કહીએ તો ચાલે, કેમ કે ઘણી બધી બેઠકના નામ તો Gujarat First દર્શકોને દર્શાવી રહ્યું છે કે કોંગ્રેસ આ બેઠક પરથી કયા ઉમેદવારને ઉતારશે, સતત અપડેટ્સ આપી રહ્યા છીએ. અને બહુ જલ્દી અમે ઘણી બધી બીજી બેઠકના પણ ઉમેદવારોના જે સ્પષ્ટ નામ થઈ ચૂક્યા છે એ પણ અમે દર્શાવવાના છીએ. રાધા.
બિલકુલ, એટલે કે કોંગ્રેસ અત્યારે હાલ રાહ જોઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવારોને ઉતારે, સામે કયા ઉમેદવારોને ઉતારવામાં આવે. બઝર વાગી ચૂક્યું છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકમત 2024ને લઈને ભાજપની બીજી યાદી બાદ જોરદાર કોકડું હવે ગૂંચવાયું છે. ભાજપની બીજી યાદી ગઈકાલે જાહેર થઈ ગઈ. રાજ્યની 4 બેઠક પર ભાજપ ગહન મંથન બાદ હવે આ તમામ નામો નક્કી કરશે. અત્યાર સુધી 22 બેઠક પર ઉમેદવાર ભાજપ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે, જ્યારે કોંગ્રેસ દ્વારા હજુ પણ 17 બેઠકો એવી છે કે જેના ઉમેદવારોના નામ બાકી છે. પરંતુ સૌથી વધુ ચર્ચા અમરેલી બેઠકના ઉમેદવારને લઈને થઈ છે. અમરેલી બેઠક પરથી આ વખતે ભાજપ દ્વારા મોટી સરપ્રાઇઝ આપવામાં આવે, કારણ કે ગઈકાલે જે 7 નામો જાહેર થયા તેમાંથી ઘણી મોટી સરપ્રાઇઝ ભાજપ દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ આજે 4 જગ્યા પર બાકી છે, ત્યાં ભાજપ દ્વારા છેલ્લી ઘડીએ જે અલગ જ સરપ્રાઇઝ સામે આવશે. જ્ઞાતિગત સમીકરણો ગોઠવવાની જે વેતરણ ચાલી રહી છે હાલ ભાજપની, મહેસાણા બેઠકમાં પણ સરપ્રાઇઝ ચહેરાને આ વખતે પ્રાધાન્ય મળી શકે છે, તેમને પણ ટિકિટ મળી શકે છે. તો ભાજપની બીજી યાદી બાદ જોરદાર કોકડું ગૂંચવાયું છે, કારણ કે હજુ 4 નામો એવા છે કે જે સામે આવવાના બાકી છે અને આ તમામ 4 નામો પર ચર્ચા કરવી ખૂબ વધારે આવશ્યક છે. ભાજપનું કોકડું પણ આ 4 બેઠકો પર ગૂંચવાયું છે.
બિલકુલ, ભાજપનું કોકડું ગૂંચવાયું છે. ભાજપ એક સ્ટ્રેટર્જી પૂર્વક આગળ વધી રહી છે, પરંતુ બે બેઠકો તમને ચોક્કસથી કહીશ કે સૌરાષ્ટ્રની સૌથી પહેલી બેઠક જુનાગઢ લોકસભા, કે ત્યાં ભાજપનું કોકડું ગૂંચવાયું છે, કારણ કે એક આખે આખું જૂથ એવી તરફેણ કરી રહ્યું છે કે રાજેશ ચુડાસમાને આ બેઠક પરથી રિપીટ કરી દેવામાં આવે. પરંતુ એક જૂથ એવું પણ છે કે અતુલ ચગ આપઘાત કેસને લઈ ત્યાંનો સ્થાનિક ઠક્કર લોહાણા સમાજ છે તે પણ વિરોધ કરી રહ્યું છે અને તે સહિતના પણ ઘણા બધા સમીકરણો છે કે એ સમીકરણો જે રાજેશ ચુડાસમા છે તેના નામને લઈને ટાલ ઠોકીને વિરોધ કરી રહ્યા છે કે રાજેશ ચુડાસમાની ટિકિટ આ બેઠક પર ન મળવી જોઈએ. તેમાં ભાજપના સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતાઓના નામ પણ છે, તો ત્યાંથી ટિકિટ આપવી કરો તે એક સવાલ છે, કારણ કે મહિલા અનામતની વાત હતી તો સૌથી પહેલું નામ ત્યાં ગીતા માલમનું સામે આવતું હતું કે ગીતા માલમ કોળી સમુદાયમાંથી આવે છે, તેને ટિકિટ આપી દેવી જોઈએ. તો એક જોરદાર સમીકરણ એ ફસાયેલું છે કે જુનાગઢ બેઠક પરથી પણ કોઈ કોળી આગેવાનને ટિકિટ આપવી કે નહીં, કારણ કે કોંગ્રેસે જુનાગઢ બેઠક પર પોતાની આ વખતે રણનીતિ બદલી છે. કોળી સમુદાય બદલે આયર સમુદાયમાંથી આવતા ચહેરાને ટિકિટ આપવાનું નક્કી કર્યું છે, કારણ કે 2014 અને 2019 અહીંથી પુંજા વંશ છે તે ચૂંટણી લડતા હતા, પરંતુ બંને વખત રાજેશ ચુડાસમાની સામે કારમાં હારનો સામનો છે તે કરવો પડ્યો હતો. ત્યારે હવે લોકસભાની ચૂંટણી માથે છે, જુનાગઢથી કેને લડાવવા તેની વાત છે, તો નામ જોરદાર ગૂંચવાયેલું છે તેમાં જુનાગઢ, ત્યારબાદ તમે અમરેલી જાઓ તો અમરેલી પણ એ ઉકળતા ચરુ જેવી સ્થિતિ કહી શકાય, કારણ કે ગઈકાલે પણ બેઠકોનો દોર થયો. ગઈકાલે એવું પણ હતું કે નામ જાહેર થઈ જશે તો કોણ નારાયણ કાછડિયાની ટિકિટ કપવાની વાત છે તે નિશ્ચિત માનવામાં આવી રહી છે કે આ બેઠક પરથી નારાયણ કાછડિયાની ટિકિટ કપાઈ જશે. તો ઘણા બધા એવા છે કે કૌશિક વેકરિયા કે જે યુવા ધારાસભ્ય છે, જેને પરેશ ધાનાણી જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતાને હરાવ્યા. તેના સિવાયની વાત છે તો જનક તળાવિયાની નામ પણ વાત પણ સામે આવતી હતી કે જનક તળાવિયાને લડાવી શકે છે, કારણ કે તે સીઆર પાટીલની ગુડ બુકમાં આવતો ચહેરો છે, પરંતુ ઉપરથી નંબર 1 અને નંબર 2 બંને નેતાની મંજૂરી પણ લેવાની હોય છે, તો જનક તળાવિયાને લડાવવા કે નહીં. હવે છેલ્લે એક એન્ટ્રી નામ આવી છે, તે નામ છે દિલીપ સંઘાણીનું, કે અમરેલી બેઠકથી ભાજપ દિલીપ સંઘાણીને લડાવી દે, કારણ કે પીએમ મોદીના અતિ વિશ્વાસુ છે, ખૂબ દિગ્ગજ નેતા છે, સહકારી ક્ષેત્રે ખૂબ મોટી નામના છે અને એ તમામની વચ્ચે એક હિરેન હિરપરાના નામની પણ એન્ટ્રી થાય છે. તો અત્યારે બે નામ છે તે રેસમાં વધ્યા છે અમરેલી લોકસભા માટે, એક હિરેન હિરપરા કે જે યુવા નેતા છે અને બીજો દિગ્ગજ નેતા, અનુભવી નેતા છે દિલીપ સંઘાણી. તો ત્યાં વાત છે. સુરેન્દ્રનગર તમે આવશો તો સુરેન્દ્રનગર બેઠક પર પણ આ જ સ્થિતિ છે. મહેન્દ્ર મુંજપરા સિટિંગ એમપી છે, તેની સાથે જ કેન્દ્રીય મંત્રી પણ બનાવ્યા ભાજપે, પરંતુ ભાજપને જેવી આશા હતી, જેવા ગિરજા તેવા નેતાજી વિરસા નહીં અને તેના જ કારણે એ પણ સ્થિતિ છે. ને એવી સ્થિતિ મહેસાણામાં છે, કારણ કે મહેસાણામાં કોંગ્રેસ ઠાકોરને ટિકિટ આપે છે તો ભાજપની રણનીતિ શું રહેશે, કારણ કે ઉત્તર ગુજરાતમાં ઠાકોરવાદની છે, તો ભાજપ મહેસાણા બેઠકમાં મારા ખ્યાલથી દિગ્ગજ નેતાને ટિકિટ આપશે, પણ કોંગ્રેસથી થોભો અને રાહ જોવાની નીતિ ઉપર છે કે કોંગ્રેસ કેવા પાતા ખેલે છે તેના પર મહેસાણાથી ભાજપ પોતાના ઉમેદવાર આપશે.
પણ કોંગ્રેસ તો ભાજપની રાહ જોઈ રહ્યું.
એક વધુ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકમત 2024 ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર. ગાંધીનગરથી આ વખતે કોંગ્રેસ જૂના જોગીને ઉતારી શકે છે. ગાંધીનગરના મહત્વના સમાચાર, અમિત શાહ સામે હિમાંશુ પટેલને કોંગ્રેસ ઉતારી શકે છે આ વખતે મેદાને. અમિત શાહનું નામ સામે આવ્યું. હિમાંશુ પટેલ એ ગાંધીનગરના સ્થાનિક કોંગ્રેસ નેતા છે કે જેમને નામની મહોર લાગી કદાચ લાગી શકે. અગાઉ અલ્પેશ ઠાકોરની સામે તેઓ વિધાનસભા ચૂંટણી લડ્યા હતા, ત્યારે મહત્વની બેઠક ગાંધીનગર દક્ષિણથી તેઓ વિધાનસભા ચૂંટણી લડ્યા હતા અને ફરી એકવાર તેમનું નામ સામે આવ્યું છે. ગાંધીનગર દક્ષિણ અને પાટનગર ગાંધીનગરની બેઠક પરથી હિમાંશુભાઈનું નામ સામે આવી રહ્યું છે. ગાંધીનગર કોંગ્રેસ આ વખતે જૂના જોગીને રિપીટ કરી છે.
બિલકુલ, હિમાંશુ પટેલ, આ હિમાંશુ પટેલ છે કે તે 2022માં અલ્પેશ ઠાકોર સામે ગાંધીનગર દક્ષિણથી વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને સારા મોટા માર્જિનથી હાર્યા હતા. પરંતુ અહીં હાર જીત કરતા કોંગ્રેસ માટે ચિંતાનો વિષય એ છે કે કોઈ કોંગ્રેસના આગેવાન ફોર્મ ભરીને ફોર્મ પાછું ખેંચી ન લે ને અમિતભાઈ સામે ભાજપ છે તેથી બિનહરીફ ન થઈ જાય. તો સૌથી મોટો પડકાર બે બેઠકો માટે છે કોંગ્રેસ માટે. એક તો તમે લઈ લો ગાંધીનગર ને બીજી તો લઈ લો નવસારી, કારણ કે બંને બેઠક પર દિગ્ગજ નેતા લડી રહ્યા છે. એક સીઆર પાટીલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને 2019ની ચૂંટણીમાં સૌથી વધુ લીડ છે ત્યાં સીઆર પાટીલને મળી હતી. અને બીજી વાત છે અમિત શાહ, કે જેઓ આ વખતે ભાજપનું સંગઠન આખા દેશમાં સૌથી મોટી લીડ મળે તે માટે ગાંધીનગરમાં પ્રયત્ન કરી રહ્યું છે. તો આ તમામની વચ્ચે આ બે બેઠક ભાજપ માટે, કોંગ્રેસ માટે એટલા માટે પડકારજનક છે કે કોઈ ફોર્મ પાછું ન ખેંચી લે તો કોંગ્રેસ
બિલકુલ, અને આ દિગ્ગજ નેતાઓની સામે ચૂંટણી લડવી પણ
એટલી ઈઝી નથી, ખૂબ મોટી વાત છે, કારણ કે કાર્યકર્તાઓ ન મળે, તમને બૂથ પર એજન્ટ ન મળે, આ તમામની વચ્ચે કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડવાની છે. તો સૌથી મોટો ક્રાઇટેરિયા હોય છે કે વિશ્વાસુ, કોંગ્રેસ તો વિશ્વાસુ હોવો જોઈએ. તો હિમાંશુ પટેલ પર કોંગ્રેસ 100% વિશ્વાસ કરી શકે એવા નેતા છે કે હિમાંશુ પટેલ થ્રુ આઉટ કોંગ્રેસની સાથે રહેશે. તો બીજી બાજુ બીજી વાત છે તે
અને વધુ એક મહત્વના સમાચાર, બઝર વાગી ચૂક્યું છે. બઝર વાગે એટલે મહત્વના સમાચાર આપની સમક્ષ. લોકસભા ચૂંટણી અંગે આ સૌથી મહત્વના સમાચાર આપ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છે અને સમાચાર, અમરેલી લોકસભા બેઠકમાં આ વખતે મોટા ઉલટફેર થઈ શકે, એ ઉલટફેરની શક્યતા છે. અમરેલીથી ભાજપના ઉમેદવાર પર હાલ સતત મંથન ચાલી રહ્યું છે. અમરેલીને લઈને વર્તમાન સાંસદ નારણ કાછડિયાની પણ ટિકિટ કપાઈ શકે છે. વર્તમાન સાંસદ નારણ કાછડિયાનું નામ હટી શકે અને અમરેલી બેઠક પર ભાજપ જૂના જોગીને કદાચ રિપીટ કરી શકે છે. ત્યારે અમરેલી બેઠકને લઈને પણ આ વખતે ઘણી અસમંજસતા, દિલીપ સંઘાણીને પણ ભાજપ ઉતારી શકે તેવી શક્યતા છે. તો અમરેલી બેઠકને લઈને પણ ઘણી અસમંજસતા છે.
રાધા, સૌરાષ્ટ્રની ઘણી બધી બેઠક આ વખતે સૌથી વધારે ચર્ચામાં એ રીતે રહી છે કે અહીંયા કોણ ઉતરશે અને કેમ ઉતરશે, કેમ હજુ સુધી નામ જાહેર નથી થઈ રહ્યું. જ્યાં સિટિંગ એમપી છે, જ્યાં સાંસદ ઓલરેડી છે, જ્યાં અમરેલીમાં જે રીતના વિધાનસભાના પરિણામો હતા ભાજપના, કોઈ ચિંતાની જ જરૂર નથી, પણ છતાં પણ ત્યાં આટલો બધો સમય કેમ લાગી રહ્યો છે એવો સવાલ પૂછવામાં આવી રહ્યો છે. અને એ બેઠક પર જે નામ આપણી પાસે આવી રહ્યા છે, ખૂબ જ સરપ્રાઇઝિંગ એલિમેન્ટ છે કે આ નામ અહીંયાથી જાહેર થઈ શકે ખરા કે નહીં? તો અમરેલી બેઠક પર અત્યારે જે બે નામ છે સૌથી આગળ, જે Gujarat First સૌથી પહેલા દર્શાવી ચૂક્યું છે કે દિલીપ સંઘાણીને ભાજપ અમરેલી બેઠકથી ઉતારી શકે છે. અને બીજું જે એક નામ છે જે ખૂબ મહત્વનું છે, હિરેન હિરપરાનું નામ છે. આ બંને લીડિંગ નામ છે. આ બેમાંથી કોઈ પણ એક પર પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે. કોંગ્રેસે અહીંયા નામ પહેલા જાહેર કરી દીધું છે. જ્યાં આપણે વાત કરી રહ્યા હતા કે કોંગ્રેસ બીજા કેસમાં રાહ જોઈ રહી છે કે ભાજપ નામ જાહેર કરે પછી એની સામે મૂર્તિઓ ઉતારે, પણ અહીંયા કોંગ્રેસે ઓલરેડી પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. વીરજી ઠુમ્મર કે જે ખૂબ જ મોટા સ્થાનિક નેતા છે, એમના દીકરી અને જે પ્રદેશ કોંગ્રેસ મહિલા મોરચાના અધ્યક્ષ છે જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપી છે. હવે જ્યારે મહિલા સામે ટિકિટ આપવાની છે તો મહિલા ચહેરાને ઉતારે છે, પણ જે નામ આપણી પાસે છે એમાં કોઈ મહિલા સંભવિતનું નામ નથી, જે દાવેદારોના નામ છે એમાં. એટલે દિલીપ સંઘાણી ત્યાંથી ઉતરી શકે છે, ભાજપ એમને ઉતારી શકે છે. જે જૂના જોગી છે એ એમનો ગઢ છે, સહકારી ક્ષેત્રના આગેવાન છે. અથવા તો જો યુવા ચહેરાની વાત કરીએ તો હિરેન હિરપરા પણ ખૂબ જ આગળ ચાલી રહ્યા છે. આ સિવાય હજુ એક નામ છે જે ચૂકવું ના જોઈએ, કેમ કે એ પણ રેસમાં છે, ચર્ચામાં છે અને એમના નામ ઉપર પણ ભાજપે સતત મંથન કર્યું છે. કૌશિક વેકરિયાને પણ અમરેલી બેઠકથી ભાજપ ઉમેદવાર બનાવી શકે છે. પણ સૌથી મોટી વાત છે કે જ્યારે બીજી યાદી આવવાની હતી ત્યારે પણ સૌને હતું કે અમરેલી બેઠકના ઉમેદવારના નામ જાહેર થઈ જશે, પણ આશ્ચર્યજનક રીતે 7 જ નામ જાહેર કર્યા ભાજપે. અને જે 4 બેઠકો રાખી કે જ્યાંનું કોંકડું સૌથી વધારે ગૂંચવાયું છે, એમાં સૌરાષ્ટ્રની 3 બેઠકો છે, એ પૈકીની એક અમરેલી બેઠક, અને અમરેલી બેઠક પર હજુ સુધી ભાજપે પોતાના ઉમેદવારનું નામ જાહેર નથી કર્યું. પણ જે 3 નામ Gujarat First દર્શાવી રહ્યું છે, સૌથી પહેલું નામ દિલીપ સંઘાણી, બીજું નામ છે હિરેન હિરપરા અને ત્રીજું નામ છે કૌશિક વેકરિયા. આ ત્રણમાંથી એક પર પસંદગીનો કળશ ઢોળવામાં આવી શકે છે.
બિલકુલ, અને આ સાથે જ વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જે પ્રકારે અમરેલી બેઠકને લઈને સમાચાર, ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર કે ભાજપની બીજી યાદીમાં સુરેન્દ્રનગર બેઠક પર પણ ઉમેદવારનું નામ જાહેર નથી થયું. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મોટા ઉલટફેરના પણ સમાચાર સામે આવી રહ્યા છે. આ એવી બેઠક કે જ્યાં કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરાની ટિકિટ કપાઈ શકે છે અને કોઈ નવા ચહેરાને પ્રાધાન્ય મળી શકે છે. ભાજપ સુરેન્દ્રનગર બેઠક પર કોળી ચહેરાને આ વખતે ટિકિટ આપી શકે છે. શંકર વેગડ, લાલજી મેરના નામની પણ ચર્ચા હાલ તેજ થઈ ગઈ છે અને પ્રકાશ કોરડિયાનું નામ પણ આ બેઠક પરથી ચર્ચાઈ રહ્યું છે. અનેક નામો સામે આવી રહ્યા છે. કદાચ જૂના જોગીને મળે અથવા તો ભાજપ એક નવી સરપ્રાઈઝ આપે આ સુરેન્દ્રનગર બેઠક પરથી. ત્યારે ભાજપની બીજી યાદીમાં સુરેન્દ્રનગર બેઠકનું પણ હજી નામ અને નામ જાહેર કરવાનું, ઉમેદવારનું નામ જાહેર કરવાનું બાકી છે. સુરેન્દ્રનગર બેઠક પર પણ મોટા ઉલટફેર થઈ શકે તેવી શક્યતા.
જે રીતે રાધા આપણે હમણાં વાત કરી કે 3 બેઠકો સૌરાષ્ટ્રની એવી છે કે જ્યાં ભાજપ નામ નક્કી નથી કરી શકતું અથવા તો સમય લેવામાં આવી રહ્યો છે, અને સમય લેવા પાછળ કેટલાક કારણો છે. સુરેન્દ્રનગર એવી બેઠક છે કે જે કોળી વોટ બેંકનો ગઢ માનવામાં આવે છે અને કોળી ઉમેદવારો સતત જીતતા આવ્યા છે, ચાહે કોંગ્રેસના ઉમેદવાર હોય ચાહે ભાજપના ઉમેદવાર હોય. કોંગ્રેસમાંથી પણ ત્યાંથી કોળી મત બેંકના કારણે જ સાંસદ બન્યા છે અને જો ભાજપની વાત કરવામાં આવે તો એ પણ કોળી, એટલે કોળી મતદારો ત્યાં ખૂબ જ મહત્વના છે. અને એવા સમયે ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કે જેમની ટિકિટ કપાવવાની વાત સતત ચાલી રહી છે, જ્યારે ગુજરાત ફર્સ્ટે પણ એમની સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી ત્યારે એમણે પણ જે સંકેતો આપ્યા એ ખોખારો ખાઈને નહોતા કહી શકતા કે હા મને જ ટિકિટ મળવાની છે. એમણે કહ્યું કે હાઈકમાન્ડ નક્કી કરશે એમ અમે પણ કામ કરીશું અને જેને પણ ટિકિટ મળશે એને જીતાડવા પ્રયાસ કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક મહેન્દ્ર મુંજપરા પણ એમને પણ કદાચ મેસેજ મળી ગયો છે હાઈકમાન્ડથી કે એમને રિપીટ નથી કરવાના. તો હવે કોને ટિકિટ મળશે? શંકર વેગડ અને લાલજી મેરના નામ છે અને એ સિવાય ત્રીજું નામ પ્રકાશ કોરડિયાનું છે કે જ્યાંથી સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવાર બનાવીને આ ત્રણમાંથી કોઈ એકને ઉતારી શકે છે. પણ હજુ કહું છું કે જે રીતે ચાર બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આટલો સમય લાગ્યો છે એ જોતા એ પણ નિશ્ચિત છે કે કોઈ મોટી સરપ્રાઈઝ પણ સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપ આપી શકે છે. કોઈ એવું નામ કે જે આ આખી ચર્ચાના લિસ્ટમાં ક્યાંય નથી એવું પણ નામ હોઈ શકે છે. એના ઘણા બધા કારણો છે, પણ અત્યારે એટલું નક્કી છે કે જે ત્રણ નામ છે એમાંથી એક આપણી પાસે લાલજી મેરનું છે, બીજું શંકર વેગડનું છે અને ત્રીજું પ્રકાશ કોરડિયાનું છે. રાધા.
બિલકુલ, જે રીતે સુરતમાં સરપ્રાઇઝ આપી એ જ રીતે અહીંયા પણ કદાચ સરપ્રાઇઝ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવે. ત્રણ નામ જે અત્યારે હાલ ચર્ચાઈ રહ્યા છે એ ત્રણ નામમાં કદાચ એમનું નામ પણ સામે આવે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કે કંઈક સરપ્રાઇઝ પણ સૌની સામે લાવીને મૂકી દે. પ્રકાશ કોરડિયાનું નામ હાલ સુરેન્દ્રનગર બેઠક પરથી ચર્ચામાં છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મોટા ઉલટફેર થઈ શકે તેવી શક્યતાના સાથે જ વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે અને એ સમાચાર છે કે જુનાગઢ બેઠક પર ભાજપમાં આ વખતે જોરદાર કોકડું ગૂંચવાયું છે. આ ચાર મહત્વની બેઠકો કે જે બેઠક પર હજુ પણ ઉમેદવારોના નામ નથી જાહેર થયા. જુનાગઢ લોકસભા બેઠક પર ભાજપના નામ પર જે ઉમેદવારોને ઉતારવામાં આવશે ઉમેદવારની એના નામ પર અસમંજસતા છે. રાજેશ ચુડાસમાની આ વખતે ટિકિટ કપાઈ શકે છે. એક જૂથ વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને ટિકિટ કાપવાના મૂડમાં છે, તો બીજું જૂથ ક્યાંક સમર્થન કરી રહ્યું છે, લોબિંગ કરી રહ્યું છે. એક જૂથ માટે રાજેશ ચુડાસમાને ટિકિટ મળે તે માટે લોબિંગ કરાઈ રહ્યું છે. અતુલ ચગ આપઘાત કેસમાં આપઘાત કેસ સામે આવતા જ રાજેશ ચુડાસમા વિવાદમાં આવ્યા છે, એટલે કે એન્ટી ઇન્કમ્બન્સી અહીંયા ન લાગે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ સાથે જ ગિરીશ કોટેચા, જ્યોતિબેનનું નામ પણ સામે આવી રહ્યું છે. નિલેશ દુલેશિયા અને ગીતાબેનના નામ પણ રેસમાં છે. સૌથી મહત્વની સીટ, કોન્ટ્રોવર્સી પણ અહીંયા ગણાઈ શકાય અને એન્ટી ઇન્કમ્બન્સી લાગુ થવાનો ભય પણ છે આ સીટ.
બંને સીટ, રાધા, મેં ટૂંક સમય પહેલા જ તમારી સાથે વાત કરી હતી કે જુનાગઢ લોકસભા સંત સુરા અને સુરવીરોની બેઠક છે કે જ્યાંથી શિવરાત્રીના મેળામાં આપણે જોયું કે અનેક સંતો પહોંચ્યા, સુરા સુરવીરો આવે છે અને આ બેઠક પર ભાજપે કેને ઉમેદવાર ઉતારવા તે જરૂર છે, કારણ કે ટકોરાબંધ બેઠક છે અને સૌરાષ્ટ્રની કેવી બેઠક છે જ્યાંથી સરપ્રાઇઝ પરિણામ પણ આવી શકે અને ભાજપને ખબર છે એવી બેઠક છે. એટલા માટે કારણ કે જ્યાં તમામ જ્ઞાતિના લોકો છે, આયર જ્ઞાતિના લોકોનું પણ એટલું પ્રભુત્વ છે, માઇનોરિટી જ્ઞાતિ સાથે દલિત સાથે તમે વાત કરો તો પાટીદારોના મત પણ મોટા છે, કારણ કે તમે બાકીની આસપાસની બેઠકો જોવા જશો તો તમને ખબર પડશે. તો તેની સાથે જ કોળી સમુદાયના પણ વોટર્સ છે, એટલે કોઈ એક વોટના લાંબા માર્જિનના લાંબા મત છે એ સ્થિતિ જામનગરમાં નથી, કારણ કે જૂના સૌરાષ્ટ્રના જામનગર અને જુનાગઢની તાસીર ખૂબ અલગ છે. તો તમારા બંને સીટ ઉપર એવા ઉમેદવાર આપવા પડે કે જે ટકોરા બંધ હોય. પરંતુ રાજેશ ચુડાસમાની 2014 પાર્ટીએ ફરી વિશ્વાસ કરી 2019માં પણ ટિકિટ આપી, સિટિંગ એમપી પણ બન્યા, પરંતુ છેલ્લા 1-1.5 વર્ષનો કાર્યકાળ રાજેશ ચુડાસમાનો ક્યાંક વિવાદિત કાર્યકાળ હતો. અતુલ ચગ આપઘાત કેસમાં ખૂબ તેનું નામ ચગ્યું છે કે સમાધાન થઈ ગયું તેવી પણ શક્યતાઓ છે, પરંતુ ફરી ફરીને જ વાત કે કોળી સમુદાયમાંથી આવતી મહિલા નેતાને ટિકિટ આપવાના મૂડમાં ભાજપ હોય તેવું દેખાઈ રહ્યું છે અને તેના જ કારણે હવે ભાજપ છે તે આ બેઠક પર કોઈ મહિલાને ટિકિટ આપે છે કે પછી પાટીદારમાંથી આવતા નિલેશ તુલેસિયા, કારણ કે જુનાગઢના સારા ઉદ્યોગપતિ પણ છે, સારા બિલ્ડર પણ છે. ગિરીશ કોટેચા કે જેઓ સતત ડેપ્યુટી મેયર બનતા આવ્યા છે, લોહાણા સમાજનું પણ સારું નામ છે, તો ગિરીશ કોટેચાને પણ ટિકિટ આપવી કે નહીં તેને લઈને ચર્ચા. ડોલર કોટેચા એક નામ આપણી યાદીમાં રહી ગયું છે, પરંતુ ખૂબ મોટા સહકારી આગેવાન, અમિત શાહ સાથે ખૂબ ઘનિષ્ઠ સંબંધો, તો તેને પણ ટિકિટ મળી શકે છે પાર્ટીમાં. પણ નિર્વિવાદિત રીતે ડોલર કોટેચાએ અત્યાર સુધી કામ કર્યું છે. તો ઘણા બધા એવા નામ છે કે તેને જુનાગઢ બેઠક પર સસ્પેન્સિવ બહાર આવી શકે, પરંતુ અત્યાર સુધીની વાત કરવામાં આવે તો લોહાણા સમાજમાંથી આવતા ચહેરાને ક્યારેય લોકસભાનું પ્રભુત્વ વર્ષોથી મળ્યું નથી.
બિલકુલ, અને આ સાથે જ વધુ એક મહત્વના સમાચાર, જુનાગઢ બેઠક પર ચર્ચા કરી એના રાજકીય સમીકરણો સમજ્યા, ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ચૂંટણી પહેલા વડોદરામાં ભાજપની કાર્યવાહી. ત્યારે વડોદરા સીટને લઈને ભાજપ ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી ભાજપે સસ્પેન્ડ કર્યા છે. મહત્વના સમાચાર, વડોદરા બેઠકને લઈને રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા ડોક્ટર જ્યોતિ, કે જેમને ભાજપ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડોક્ટર જ્યોતિ પંડ્યાએ રંજનબેનની સામે બળાપો વ્યક્ત કર્યો અને ત્યારબાદ આ પગલાં લેવામાં આવ્યા. રંજનબેનના કારણે પાર્ટીના કાર્યકર્તાઓ દુખી છે. ડોક્ટર જ્યોતિ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે, વિવાદિત નિવેદન. વડોદરાનો વિકાસ કેમ રોકાયો તેને લઈને પણ સવાલ કર્યો.
નું સન્માન કરું છું, પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો, મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માનનીય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય, માનનીય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય, તો આમે પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ. અને પાર્ટી, અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુખી છું. મારા મોદી સાહેબ મારા આદર્શ છે, ફરી એકવાર કહું, અમિતભાઈ કે કોઈના તરફ મારી નારાજગી નથી, પરંતુ આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તે કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો?
વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું.
તો રંજનબેનના વડોદરાનો વિકાસ કેમ રોકાયો તે સવાલ છે. ડોક્ટર જ્યોતિ દ્વારા આ સવાલ ઉઠાવવામાં આવ્યો અને સવાલને લઈને ભાજપ દ્વારા કાર્યવાહી કરી દેવામાં આવી છે. ભાજપે ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા ડોક્ટર જ્યોતિ કે જેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. ચૂંટણી પહેલા વડોદરામાં આ કાર્યવાહી કરવામાં આવી છે. ડોક્ટર જ્યોતિ પંડ્યા કે વડોદરાના મોટા ગજાના મહિલા નેતા, જેમના દ્વારા બળાપો કાઢવામાં આવ્યો. સાથે તેમણે કહ્યું કે રંજનબેનના કારણે પાર્ટીના કાર્યકર્તાઓ દુખી છે. વડોદરાનો વિકાસ કેમ રોકાયો તેવો પણ તેમના દ્વારા સવાલ કરવામાં આવ્યો અને લોકોની સમક્ષ જ્યારે એક નામ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે આ રંજનબેન દ્વારા જે રંજનબેનનું નામ જાહેર કરવામાં આવ્યું, જ્યોતિબેન દ્વારા જે બળાપો કાઢવામાં આવ્યો તેને લઈને પણ પક્ષે તેમની સામે કાર્યવાહી કરી છે. પ્રદેશ ભાજપના મહિલા મોરચાના તેઓ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને તેમના દ્વારા આવી વાત કરવામાં આવી. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિ દ્વારા જ્યારે મીડિયા સમક્ષ, લોકોની સમક્ષ બળાપો કાઢવામાં આવ્યો, ભાજપે તરત જ એક્શન લઈ લીધું, કારણ કે વડોદરા જે લોકસભાના ઉમેદવાર તરીકે જેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે તેમની અગેન્સ્ટ તેમના દ્વારા આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. રંજનબેન વિરુદ્ધ તેમના દ્વારા વાત કરવામાં આવી. વડોદરાનો વિકાસ શા માટે રોકાયો તેવું તેમના દ્વારા કરવામાં આવ્યું કે તેમણે એવું પણ કહ્યું કે હું લોકસભાના ઉમેદવાર માટે લાયક છું. ડોક્ટર જ્યોતિ પંડ્યાએ તમામ વાતો કરી અને સાથે એ પણ જણાવ્યું કે સતત ત્રીજી વખત તેમને બીજી વખત ત્રીજી વખત ટિકિટ આપવી પડે છે. આવું તો શું થઈ ગયું કે તેમને સતત બીજી ત્રીજી વખત રિપીટ કરવામાં આવે છે? અને આ સાથે જ વધુ એક મહત્વના સમાચાર ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને મહેસાણા બેઠક પર ભાજપે આ વખતે ઉમેદવાર જાહેર નથી કર્યા. 4 ઉમેદવારોના નામ બાકી છે. રાજનીતિના એપિસેન્ટર ગણાતી મહેસાણા બેઠક પર આ વખતે સતત અને જોરદાર ખોખડું ગૂંચવાયું છે. ભાજપમાંથી મહેસાણા બેઠક પર અનેક નામો, મોટા નામો કે જેમના પર હાલ મનોમંથન ચાલી રહ્યું છે. આ મંથન ખૂબ વધારે લાંબુ ચાલી રહ્યું છે ભાજપનું. મહેસાણા બેઠક પરથી નીતિન પટેલે દાવેદારી પોતાની પાછી ખેંચી લીધી છે. નીતિન પટેલે બીજું લિસ્ટ જાહેર થતા પહેલા જ પોતાનો નિર્ણય બદલી નાખ્યો છે અને એપિસેન્ટર ગણાતી આ બેઠક કે જ્યાં ઘણા બધા મતમતાંતરો હજુ પણ છે. વર્તમાન સાંસદ અનેક દિગ્ગજોએ મહેસાણાથી દાવેદારી પણ કરી, પરંતુ હવે જોવું એ રહ્યું કે તેમની દાવેદારીમાંથી કોનું એક નામ કે જે પાસ થઈને આગળ આવે છે. પૂર્વ ગૃહમંત્રી રજની પટેલ, પૂર્વ એમએલએ નારાયણ પટેલ પણ અહીંયા બેઠક પર મજબૂત દાવેદાર દેખાઈ રહ્યા છે. અને આ સાથે જ સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર સાથે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.